આગામી રામનવમી અને રમજાન ઈદને ધ્યાનમાં રાખીને રાવપુરા તેમજ નવાપુરા વિસ્તારના શાંતિ સમિતિના સભ્યો સાથે ડીસીપી ઝોન 2 દ્વારા બેઠક યોજવામાં આવી. આગામી તારીખ 6 એપ્રિલના રોજ રામનવમી અને રમજાન ઈદ તહેવારને લઈને શહેરમાં શાંતિ અને સૌહાર્દપૂર્ણ માહોલ જળવાઈ રહે તે માટેની વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કુમાર તથા સંયુક્ત પોલીસ કમિશનર લીના પાટીલ તરફથી કાયદો અને વ્યવસ્થા જાળવવા સૂચના આપેલી હોય, જે આયોજનના ભાગરૂપે આજરોજ ઝોન 2 ડીસીપી અભય સોનીની અધ્યક્ષતામાં શહેરના નવાપુરા તથા રાવપુરા વિસ્તારના આગેવાનો સાથે શાંતિ સમિતિ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ આગેવાનો હાજર રહ્યા હતા અને આવનારા તહેવારને ખૂબ શાંતિપૂર્ણ થાય તે બાબતે ઝોન 2 અભય સોની દ્વારા સૂચના આપવામાં આવી હતી, જેમાં આગેવાનો પણ શાંતિથી તહેવાર પૂર્ણ થાય તે બાબતે સહકાર આપવા ખાતરી આપી હતી. આશરે 50 જેટલા આગેવાનો હાજર રહ્યા હતા. આ પ્રસંગે ડીસીપી ઝોન 2 અભય સોની લોકોને અપીલ કરી હતી કે કોઈપણ પ્રકારના ફેક મેસેજથી બચવું અને પોલીસનું ધ્યાન દોરવું, ફેક મેસેજના પોતે કરવાના ફેલાવા તથા આ બાબતે દરેક સંગઠનો તથા તેમના આગેવાનો પણ ખાસ ધ્યાન આપે તેમ જણાવ્યું હતું.
તહેવારો આવી રહ્યો છે, શાંતિ સમિતિની બેઠકમાં શું કહેશો?
આવતા ચૈત્ર નવવર્ષ, ઈદ, રામનવમી, હનુમાન જયંતિ અને બધા તહેવારોના ધ્યાને લઈને રાવપુરા, નવાપુરા વિસ્તારમાં અને સમગ્ર શહેરમાં શાંતિ જળવાઈ રહે, તહેવારો દરમિયાન કોઈ પણ બનાવ ના બને, આ માટે અમે લોકોએ રાવપુરા અને નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા શાંતિ સમિતિના સભ્યોને અહીંયા બોલાવ્યો છે. આજે એમના જોડે ખૂબ જ ડિટેલમાં ચર્ચા કરી છે અને એમને ખાસ તૌરથી જે યુવાધન છે એમને સોશિયલ મીડિયા ઉપર ચાલતા ફેક મેસેજ અથવા ગેરમાર્ગે એવા કોઈ મેસેજ દોરે અને એના ઉપર કોઈ પણ પગલાં લેવે, આ અંગે સમજ કરવામાં આવેલી હતી. કોઈ પણ એવા એમને વાયરલ મેસેજ એવા મળે તો તરત પોલીસને જાણ કરે અને યુવાધનને સ્પેશિયલી મોટિવેટ કરે કે ભાઈ, એવા આપણે જે ફેક મેસેજ હોય અથવા સોશિયલ મીડિયા પર જે પણ મેસેજ હોય એના ઉપર ધ્યાન નહીં આપવાનું, પોલીસને સદંતર અપડેટ રાખવાનું અને આપણે સમાજમાં એક શાંતિ અને સમૃદ્ધિ અને શાંતિ, એક સૌહાર્દપૂર્ણ માહોલ રહે, આ બધુંનું આપણે ધ્યાન રાખવું, આ અંગે સૂચના કરવામાં આવી છે.
સર, શું મેસેજ આપો?
કોઈ પણ એવો સોશિયલ મીડિયા ઉપર મેસેજ મળે, કોઈ વાયરલ મેસેજ મળે અથવા કોઈ પણ અમને ગેરમાર્ગે દોરે તો તુરંત પોલીસને જાણ કરો અને વિસ્તારમાં કોઈ પણ એવા ધમાલ કરનાર લોકો હોય એની સૂચના પણ પોલીસને આપો. અમે બધા કાયદેસર રીતે જે પણ થાય આ બધું અમે કરીને શાંતિપૂર્ણ કામ કરવાનું છે.